એકવીસમી સદીમાં ભારત ચાંદ પર પહોંચવાની અને ચાંદ પર માણસ મોકલવાની વાતો કરી રહ્યું છે, પરંતુ ત્યારે આપણા જ ગુજરાત, જે વિકસિત ગુજરાત અને ગતિશીલ ગુજરાત છે, તેમાં એવા દ્રશ્યો સામે આવ્યા છે કે તેમાં જે પાયાની જરૂરિયાત કહેવાય કે લોકોના ઘર સુધી, એટલે કે સ્વાસ્થ્ય સુવિધા ઘર સુધી પહોંચે અથવા તો એમ્બ્યુલન્સ ઘર સુધી એટલે કે ગામ સુધી પહોંચે, તેવા રસ્તા પણ ગામડામાં નથી પહોંચી શક્યા. તેનું એક ઉદાહરણ સામે આવ્યું છે, એક ઘટના સામે આવી છે, જેને લઈને ખરેખર આપણે વિચારવું પડે કે આઝાદીના અમૃતકાળમાં પણ જે પરિસ્થિતિ છે તે ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠાવે છે. આ વિડીયોમાં હું વાત કરીશ સાબરકાંઠાના એ ગામની, જ્યાં એક એવી પરિસ્થિતિ સર્જાઈ છે જેને લઈને આપણે શરમથી વિચારવું પડે કે આજે પણ અમૃતકાળમાં પણ આજે પરિસ્થિતિ છે જે એમ્બ્યુલન્સ ત્યાં સુધી ન પહોંચી, ચાંદ પર પહોંચવાની આપણે વાતો કરી રહ્યા છે, ગર્વ લેવાની વાતો કરી રહ્યા છે, પરંતુ એ જ ગતિશીલ અને વિકસિત ગુજરાતમાં હજુ સુધી એમ્બ્યુલન્સ એક ગામડામાં એક વ્યક્તિ સુધી નથી પહોંચી શકતી તેવી બેઝિક જરૂરિયાત કહેવાય તેવી ઘટના સામે આવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. ચાંદ પર પહોંચવાની આપણે અત્યારે તૈયારી કરી રહ્યા છે અને વાતો કરી રહ્યા છે, પરંતુ તેની વચ્ચે જ જે દાવો થાય છે કે આપણું જે ગુજરાત છે ગતિશીલ છે અને વિકસિત છે, તેની વચ્ચે જ સાબરકાંઠામાં પોશીનામાં એક એવી ઘટના સામે આવી છે જેને લઈને આપણે વિચારવું પડે કે ખરેખર આપણે શું પાયાની જે સુવિધાઓ છે તે પણ હજુ સુધી ત્યાં નથી પહોંચાડી શક્યા. રોડ, રસ્તા, પાણી આ પાયાની સુવિધાઓમાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સાબરકાંઠાનું જે પોશીના છે ત્યાં સુધી હજુ સુધી આ સુવિધા ન પહોંચી હોય તેવા દ્રશ્યો આવે છે. આપ જે દ્રશ્યો જોઈ શકો છો તે સાબરકાંઠાના પોશીનાના છે, જ્યાં એક લાકડા ઉપર કાપડની ઝોલી બાંધીને એક બીમાર મહિલાને લઈ જવી પડે છે અને એ પણ ત્રણ કિલોમીટર સુધી ચાલવું પડે છે. ઘટના એવી છે કે પડાપાટ ગામના ટીપુબેન બીમાર હતા, તેમને ત્રણ કિલોમીટર સુધી લઈ જવા પડે છે. એકસો આઠની એમ્બ્યુલન્સ તો હતી, પરંતુ એમ્બ્યુલન્સ ગામમાં આવી નથી શકતી કારણ કે રોડ ન હતો અને એમ્બ્યુલન્સ સુધી લઈ જવા માટે ત્રણ કિલોમીટર સુધી આ બહેનને આ લાકડા ઉપર કાપડની ઝોલી બનાવીને ત્યાં સુધી લઈ જવા પડ્યા. આપ વિચારો કે આ પરિસ્થિતિ પોશીના ગામમાં, પોશીનાના આ ગામમાં સર્જાઈ છે, એટલે કે આપણે આઝાદીના કયા અમૃત વર્ષમાં જીવી રહ્યા છે તે વિચારવા જેવી વાત છે, કારણ કે આ જે ગામ છે ત્યાં સુધી હજુ સુધી રસ્તો નથી પહોંચ્યો અને તેમને ત્રણ કિલોમીટર સુધી આ રીતે પહોંચવું પડે છે.
છ ચાર કિલોમીટર છોકરા ભણી શકતા નથી, આંગણવાડી નથી, આ ટાઈમે નાસ્તો નથી, આવો પરિષદ રસીવાળી બેન આવી શકતી નથી, જંત્રાથી હેડીને આવી શકે છે. આવી પરિષદ પચાસ ગેરમાં કેમ સરકાર વોટ લેવા માટે તો નિર્ણય કરે છે અને આના માટે કેમ નથી કરી શકતું?
રસ્તો નથી.
રસ્તો નથી આટલો.
પછી આ માજી
આ રસ્તાનો મોટી પ્રોબ્લેમ છે.
આ માજી કેટલા દિવસથી બીમાર છે?
આ માજીના આ ડોલી કરીને જાહે.
આ પાંચ દિવસથી બીમાર છે તો આ પાંચ દિવસ પાંચ દિવસથી આ બીમાર છે તો આ.
આજે જે પ્રધાનમંત્રી છે નરેન્દ્ર મોદી, તે આપણા ત્યાંના એટલે કે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને હવે અત્યારે પણ ભાજપનું શાસન છે અને હાલ જે મુખ્યમંત્રી હતા આપણા એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે. હવે જરા વિચારો કે તેમનું જ ગુજરાત ગતિશીલ અને વિકસિત હોવાના દાવા વચ્ચે સાબરકાંઠાના પોશીનામાં આવા દ્રશ્યો સામે આવે છે, તો પછી સવાલ તો ઉઠે કે આજે પણ શું આપણે એ સુવિધાઓ ગામડા સુધી નથી પહોંચાડી શક્યા જે પહોંચાડવી જોઈએ? શું અત્યારે પણ જે બોર્ડરના ગામો હોય કે પછી કચ્છના ગામો હોય કે આદિવાસી વિસ્તારના ગામો હોય, ત્યાંથી દ્રશ્યો સામે આવતા રહે છે કે ત્યાં સડક નથી પહોંચ્યો, કેટલીક જગ્યાએ જે સ્કૂલો છે તેની અવસ્થા ખૂબ ખરાબ હોય છે. તો આજે પણ એ સવાલ હજુ પણ છે કે આઝાદીના અમૃત મહોત્સવની અંદર આવી પરિસ્થિતિ કેમ છે? તેને લઈને જ સવાલ ઉઠે છે. ચાંદ પર પહોંચવાની વાતો હોય, પહોંચવું પણ જોઈએ, વૈજ્ઞાનિકોએ તો પોતાનું જે સંશોધન છે તેની સફળતાની ઉજવણી પણ થવી જોઈએ, પરંતુ ચાંદ પર પહોંચવાની વાતો વચ્ચે જ સરકાર હજુ સુધી આપણા જ રાજ્યના ગામડાઓની અંદર રસ્તા જેવી પાયાની સુવિધા પણ નથી પહોંચાડી શક્યું, તે આ દ્રશ્યોની અંદર દેખાય છે. તેથી જ ત્રણ કિલોમીટર સુધી આ રીતે લાકડાની ઉપર કાપડની જોલી બનાવીને તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવા પડે છે. આવા જ પ્રકારના અહેવાલો અમે આપને બતાવતા રહીશું, અવાજ ઉઠાવતા રહીશું, સરકારને સવાલ પૂછતા રહીશું. તેથી જો આપને આ પ્રકારના અહેવાલો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.